સંખ્યાનો અભ્યાસ કરીએ છીએ. અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા એટલે અંશ અને છેદવાળી સંખ્યાને અપૂર્ણાંક સંખ્યા કહે છે. અપૂર્ણાંક સંખ્યાના ત્રણ પ્રકાર છે: શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક. એને સમજવા માટે અહીં આપણે જોઈશું કે શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? કે અંશ નાનો અને છેદ મોટો. અંશ નાનો, છેદ મોટો, તો તેને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. અહીં જોઈએ કે 3/5, અંશ 3 છેદ 5, તો આનો ભાગાકાર કરીએ તો એ પોઈન્ટ જે એક કરતાં નાની સંખ્યા આવે એટલે તેને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. અંશ 3 એ છેદ 5 કરતાં નાના છે. બીજો પ્રકાર અશુદ્ધ અપૂર્ણાંક. એનું ઉદાહરણ જોઈએ તો 5/3, અંશ 5 છેદ 3, અંશ 5 એ છેદ 3 કરતા મોટા છે, એટલે આમાં અંશ મોટા હોય તો તેને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. ત્રીજો પ્રકાર મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંકમાં એક પૂર્ણાંક સંખ્યા હોય અને એક અપૂર્ણાંક સંખ્યા હોય તેને મિશ્ર અપૂર્ણાંક કહે છે. અહીં આપણે ઉદાહરણ જોઈએ કે 5 પૂર્ણાંક 3/4. અહીંયા આપણે જોઈશું કે અહીંયા 5 આખા પૂર્ણાંક છે અને અહીંયા 3/4. 5 એ પૂર્ણાંક સંખ્યા છે અને 3/4 એ અપૂર્ણાંક સંખ્યા છે. આ જે બંને સાથે સંખ્યા જોવા મળે તેને મિશ્ર અપૂર્ણાંક કહે છે, જે આપણો અપૂર્ણાંક સંખ્યાના પ્રકારની માહિતીમાં જોવા મળે છે.